તમે પણ ગાય, ભેંસ, કોઈ પણ પશુ લેવા કે વેચવા માંગતા હોય તો આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી નવા નવા વીડિયો તમને દરરોજ જોવા મળી શકે. તમે જે ભેંસ જોઈ રહ્યા છો વિજયભાઈને વેચવાની છે. વીડિયો અંદર તમે ભેંસ જોઈ રહ્યા છો. ભેંસની હું તમને ટોટલ માહિતી આપી દઈશ, વીડિયો પૂરો જોતા રહેજો. આ ભેંસ સિવાય બીજી કોઈ પણ તમારે ભેંસ, ગાય, બળદ, અન્ય પશુ લેવા હોય તો વિડીયોની છેલ્લે મારા ચેનલનો એક પ્લેલિસ્ટ આવશે, તેના ઉપર ક્લિક કરી અને બીજા પશુ લઈ શકશો. તો વીડિયો પૂરો જોતા રહેજો. આવા વીડિયો દરરોજ જોવા માટે આપણું યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરજો. વિજયભાઈને આ ભેંસ વેચવી છે. વેતરની વાત કરું તો બીજા વેતરની અંદર આ ભેંસ છે અને પંદરથી વીસ દિવસની કાચી છે, એટલે કે વ્યાવાની અંદર પંદરથી વીસ દિવસની વાર છે અને બાકી ભેંસની ટોટલ જવાબદારી લેવામાં આવશે. તમે વીડિયો અંદર ભેંસ ક્લિયર કટ જોઈ રહ્યા છો. દૂધ પણ સારું છે ભેંસનું અને બીજી અન્ય ટોટલ જવાબદારી. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ વિજયભાઈની ભેંસ રૂબરૂ જોઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં વિજયભાઈનો કોન્ટેક કરજો, વિજયભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વીડિયો પૂરો જોતા રહેજો. ભેંસ લેવા કે જોવા જાઓ તો વિજયભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, ભેંસ વેચાઈ જશે, તમારે ત્યાં ખોટો ધક્કો થશે. બાકી જવાબદારી સાથે, ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. કિંમત અંદાજિત પાસઠ હજાર, રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ભેંસ ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો જુનાગઢ, તાલુકો વંથલી અને બાલોટ ગામે જોવા મળશે. વિજયભાઈની ભેંસ લેવી હોય તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, વીડિયો નીચે વિજયભાઈ નામ ત્રાણું એક ત્રેસઠ વાળા નંબર ઉપર ફોન કરી ભેંસ લઈ શકો છો. તમે પણ ભેંસ, ગાય, અન્ય કોઈ પણ પશુ વેચવા માંગતા હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર મને વોટ્સએપ મેસેજ કરી શકો છો હાય લખીને.